ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ વાહન ચોરીના ગુનામાં ચોરીમાં ગયેલ મોટરસાયકલ સાથે આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી સુરત શહેર ગોડાદરા પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબ, સેક્ટર એક, સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ, ઝોન બે, સુરત શહેર તથા પોલીસ કમિશનર શ્રી વી એમ જાડેજા સાહેબ, ડી ડિવિઝન, સુરત શહેર નાઓ સુરત શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલ, જે અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એચ એસ આચાર્ય, ગોડાદરા પોલીસ સ્ટેશન નાઓના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે એસ રામાનંદી તથા સર્વેલન્સ ઇન્ચાર્જ એએસઆઈ કેડી રાઠોડ નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ મનહરસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ મછિન્દ્રભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે આરોપી શહબાજ ખાન એજાઝ ખાન, ઉંમર વર્ષ બાવીસ, ધંધો નોકરી, રહે ઘર નંબર એ એકસો બાવીસ, રૂમ નંબર આઠ, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન ગામ બુરહાનપુર, બેરી મેદાન, તાલુકો જિલ્લો બુરહાનપુર, એમપી નાઓને એક યામાહા કંપનીની આર વન ફાઈવ મોટરસાયકલ, જેનો register number G J one nine B G five nine one ફોરની ચોરી બાબતે ગોડાદરા પોલીસ સ્ટેશન એ બાદ ગુનો રજિસ્ટર નંબર બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનાના ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.